પાંચેક વર્ષનો સમય વીત્યો પછી ભગવાન જાણે ને ક્યાંથી બાતમી મળી હોય કે કેમ, પણ આલીદરના જાપે સોલંકીના સૈનિકોએ ચોકી બેસાડી અને આખા ગામ પર ચાંપતી નજર રાખવાનું શરૂ કર્યું. આહિર કોમના એ વડીલોને બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહી છે કે રાડિયાસનો વંશજ દેવાયત બોદરને ત્યાં છે, શું આ વાત સાચી છે? શું આ સાચે જ દેવાયતના ઘરમાં રાજનો દુશ્મન ઉછેર કરી રહ્યો છે? ત્યારે વફાદાર આહીરો મગનું નામ મરી પાડતા નથી, બધા ના કહીને ત્યાંથી જતા રહે છે. આખરે સોલંકી સૈનિકોએ ચોકીએ દેવાયત બોદરને બોલાવે છે. ચોકી આવેલા દેવાયતને પૂછવામાં આવ્યું કે દેવાયત આહિર, તારા ઘેર રાડિયાસનો દીકરો નવઘણ ઉછરે છે? દેવાયત જાણી ગયો કે કોઈકે તો દગો કર્યો છે, તેનાથી હવે આ વાત છુપાવી યોગ્ય નથી. ત્યારે તેઓ જવાબ આપતા કહે કે હા, સાચી વાત છે, નવઘણ મારે ઘેર ઉછરે છે. થાણેદાર ગુસ્સે થઈને કહ્યું, રાજાના શત્રુને ઉછેરો છો તો આ તો રાજદ્રોહ કહેવાય ભલા માણસ. દેવાયત બોલ્યા કે આ રાજદ્રોહ નથી બાપ, મારે તો રાજભક્તિ દેખાડવી હતી. રાડિયાસના દીકરાને હું ઉછેરતો નથી, એ તો મારે ત્યાં કેદ છે. તમે કહો તો તમને હમણાં જ હાજર કરું. થાણેદાર હુકમ કરે છે અને નવઘણને હાજર કરો. દેવાયતે કહ્યું, હા, હમણાં જ ઘર ઉપર એક કાગળ લખી દઉં અને નવઘણે તમામની તમારે હાજર કરું છું તમારી સામે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.